પગમાં ઝાંઝરીઓ ઝાંઝરી બોલે છે તારી ખન નન નન નન.
જો પોપકોર્ન અત્યારે લાઈવ બનવાનું ચાલુ જ છે, હું જોઉં તો.
પોપકોર્ન લાઈવ બનવાનું ચાલુ છે, ઉપર આવતા.
અરે આવી જશે.
અમે રાજકોટથી 25 તારીખે નીકળ્યા છીએ અને 13 દિવસે અમે પહોંચશું.
બરાબર.
13ને દિવસે પહોંચીને 14ને દિવસે ધજા ચડાવી.
સેવામાં દાળ ભાત, બટાકાનું શાક અને લાડુ.
બરાબર.
સવારે 8 વાગે ચાલુ કરીએ, બપોરે 1-2 વાગે.
સો હેલો નમસ્કાર મિત્રો, જય અંબે. અંબાજી પગપાળા યાત્રા સંઘ વિડીયો સિરીઝના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આગળના ત્રણ વિડીયો પર તમે બહુ મસ્ત રિસ્પોન્સ આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કાલે આપણે શૂટ કરતા હતા વિસનગર ખેરાલુ હાઈવે પરના જે સેવા કેમ્પ, એમાં આપણે રાતનું શૂટિંગ કરતા હતા. જેમ કે કાલે ભાદરવા સુદ નોમનો દિવસ હતો, તો આપણે અહીંયાથી આગળ શૂટ બતાવવાના હતા, પણ રાત્રે આપણને માહોલ બરોબર લાગ્યો નહીં, તો આપણે આજે જે શૂટ કરી રહ્યા છીએ ભાદરવા સુદ દસમનો દિવસ, કારણ કે જો માહોલ ના હોય તો સારી ક્વોલિટીનો વિડીયો તમને મળે નહીં. તો આજે તમને ફાઇનલી દસમના દિવસે શૂટ કરી રહ્યા છીએ. અત્યારે આપણે વિસનગર ખેરાલુ હાઈવે પર રંગપુર ગામે છીએ. અહીંયાથી આજના વિડીયોમાં તમને ખેરાલુ કાં તો આગળ જેટલો સુધી આપણો વિડીયો કન્ટિન્યુ થાય ત્યાં સુધી તમને બતાવવાના છીએ. તો જો તમે પણ આ વખતે અંબાજી ના આવી શકતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે અંબાજી સુધીના સેવા કેમ્પના તમને દરેક વિડીયો બતાવવાના છીએ. તો અત્યારે આપણે રંગપુરમાં છીએ. અહીંયા એક આખો ગ્રુપ અહીંયા આરામ કરવા માટે બેઠા હતા. મિત્રો છે આપણે અહીંયા. ક્યાંથી આવ્યા મિત્રો? સાણંદથી આવ્યા. ક્યારે નીકળ્યા હતા?
સોમવારે રાતે.
સોમવારે રાત્રે, મતલબ આજે.
12 વાગે.
બરાબર. તો કેટલા દિવસ? 2 દિવસ થયા ને તમારે?
હા.
2 દિવસમાં એ લોકો અહીંયા આવી ગયા છે ને. હવે ક્યારે પહોંચશો અંબાજી?
અંબાજી હજુ
2-3 દિવસ લાગશે એમ ને?
2-3 દિવસ લાગશે.
કેવું હોય અહીંયા સેવા બેવા કેવી છે બધા સેવા કેમ?
સેવા બેવા સારા બધા માણસ.
થાક બાક લાગ્યો?
થાક લાગે તો બધા આરામ કરાવો બધું.
બરાબર. જો આખું ગ્રુપ એમનું બતાવી દો. હવે આપણે આગળ જઈએ છીએ વિડીયો કન્ટિન્યુ કરવા માટે. રંગપુરથી અહીંયા એક સેવા કેમ્પ, ત્યાંથી શરૂઆત કરશું અને પછી તમને આગળનો વિડીયો કન્ટિન્યુ કરશું. ચલો, જય અંબે, જય અંબે, જય અંબે. અહીંયા આપણે રંગપુર ગામમાં ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ. અહીંયા અંબિકા યુવક મિત્ર મંડળનો એક સેવા કેમ્પ મોટો. એ તમને ગાડી જો જગ્યા સાઈડમાં પાર્કિંગનું સેટ થાય તો આપણે તમને બતાવીએ. રૂપગીરી મહારાજ ધામ રંગપુર, એમનો અહીંયા સેવા કેમ્પ. અને સેવા કેમ્પ શેનો છે એ તમને બતાવીએ. એક મિનિટ જોઈ લો, તરબૂચનો અહીંયા સેવા કેમ્પ. તો તરબૂચની મસ્ત સેવા કરી રહ્યા છીએ, જેથી લોકોને એનર્જી બી રહે અને એકદમ ફ્રૂટ જેવી વસ્તુ, એકદમ યુનિક વસ્તુ છે. તો રંગપુર આવો તો અહીંયા તમે તરબૂચનો પ્રસાદ લઈ શકો છો અહીંયા આવી.
હવે આપણે થોડા આગળ જઈએ, કારણ કે પછી બપોરે પબ્લિક બધી બેસી જશે. મિત્રો, ફાઇનલી હવે આપણે અહીંયા એક મોટો સેવા કેમ્પ તમને જોવા મળી રહ્યો છે. ખોડિયાર ગ્રુપ મિત્ર મંડળનો સેવા કેમ્પ, બહુ વિશાળ સેવા કેમ્પ, વસ્ત્રાલ, અમદાવાદ અને કડી. જોઈ શકો છો આપણે સેવા કેમ્પમાં અહીંયા ગાડી સાઈડ કરીને તમને થોડું બતાવીએ. માહોલ બહુ જોરદાર જોવા મળી રહ્યો છે. આ બાજુ થોડું બતાવજો. લોકો જો આ સાધનનું બી સારી વ્યવસ્થા કરી રહ્યા છે અને બોલાવીને સારી એવી સેવા કરી રહ્યા છે. હવે શું શું છે એ તમને ત્યાં જઈને બતાવીએ. બંને સાઈડ જો, આ બાજુ બી અને આ બાજુ બી, બંને સાઈડ. ચલો
તમારી મનોકામના પૂર્ણ કરે.
તો મિત્રો, આપણે અહીંયા સેવા કેમ્પ શૂટ કરવા જતા હતા, આપણા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે. આ વખતના વિડીયોમાં જેટલા પણ સબસ્ક્રાઈબરો આવું બધાને વિડીયોમાં લેવાના જ છે. કેટલાથી આવ્યા મિત્ર?
90થી.
નામ કહી દો અને ક્યારે નીકળ્યા હતા?
સંજય. અમે કાલે 4 વાગતાના નીકળ્યા હતા.
બરાબર, કાલ નીકળ્યા અને આજે અત્યારે આવી ગયા. ક્યારે પહોંચી જાઓ અંબાજી?
અમે કાલે સાંજ સુધી પહોંચી જઈશું.
2 દિવસમાં પહોંચી જાઓ મતલબ.
2 દિવસમાં પહોંચી જઈશું.
બરાબર. ને કહેતા હતા કે મેં તમને શું કહેતા હતા, વોટ્સઅપમાં મેસેજ કઈ કહેતા?
મેં ફેસબુકમાં મેસેજ કર્યા હતા, પછી ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યા હતા, યુટ્યુબમાં મેસેજ કર્યા હતા.
બરાબર.
ખરેખર એક નંબર વિડીયો જોવાની એટલી ખૂબ મજા આવે છે ને તે આનંદ આવી જાય એમ.
ના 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 યાર, તમારા લોકોનો બધાનો સપોર્ટ, તમારા સબસ્ક્રાઈબર મિત્રોનો ને આવા મિત્રોનો સપોર્ટ, એટલા માટે આપણા વિડીયો ચાલી રહ્યા છે.
આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય અંબે, જય માતાજી. અને આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો.
ચલો જય અંબે
બોલો અંબે માત કી.
માત કી જય. ચલો જય અંબે ભાઈ.
કોણ આવે? જેનું દિલ હોય, જેનો ભાવ હોય, એ સેવા કરવા માટે આવે. વાહ બહેનો વાહ.
મિત્રો, આ સેવા કેમ્પ છે ખોડિયાર મિત્ર મંડળ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે. આપણે તમને અંદર જઈને માહિતી આપીએ તો અહીંયા તમને જમવા માટેની સારી એવી સુવિધા કરેલી છે. જે પદયાત્રીઓ ચાલીને જતા હોય એમના માટે ફૂલ ગુજરાતી થાળી, એમાં જમવાની બેસવા માટેની સારી એવી વ્યવસ્થા કરેલી છે. પંખા અને કુલરની પણ સારી એવી મસ્ત વ્યવસ્થા કરેલી છે. જમવાની સાથે સાથે અહીંયા તમને મેડિકલ સારવાર, પ્રાથમિક સારવાર, દવાઓની પણ અહીંયા સુવિધા આ લોકો અત્યારે આપી રહ્યા છે. અહીંયા ખોડિયાર ગ્રુપનું જે આરામ માટેનું જે આરામ ગૃહ છે એનું પણ મસ્ત સારી એવી વ્યવસ્થા કરેલી છે. તો ચાલો આપણે જઈએ છીએ હવે આગળ. મિત્રો, આપણને રંગપુર અને સુંઢિયા વચ્ચે એક બીજો મોટો સેવા કેમ્પ અત્યારે જોવા મળી રહ્યો છે. જય અંબે મિત્ર મંડળનો સેવા કેમ્પ, મહેસાણાવાળા પોપકોર્ન સેવા, આમ પન્ના જ્યુસ વિસામો, આ રીતે કંઈક લખેલું હોય. જોઈએ, મિનરલ પાણીનું બી અહીંયા બેજિંગ મારેલું હોય. તો મિત્રો, અત્યારે આપણે રંગપુર અને સુંઢિયાના વચ્ચે હતા ને અહીંયા આપણને એક યુનિક સેવા કેમ્પ મળી ગયો. અહીંયા એમનો સેવા કેમ્પ મળીએ આપણે ભાવેશભાઈ. ભાવેશભાઈ, કેમ છો? જય અંબે.
બસ મજામાં, જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશે થોડી માહિતી
અમારો કેમ્પ જય અંબે છે મિત્ર મંડળ મહેસાણાવાળા, આ 25મા વર્ષ મંગળમાં મંગળ પ્રવેશ કરેલો છે, બરાબર.
પ્રવેશ છે. બરાબર
અને અમારો કેમ્પમાં મુખ્ય અમારા પારસભાઈ મહેતા સંભાળે છે.
બરાબર.
અમે એમની જોડે બધા હેલ્પ કરીએ છીએ
બરાબર. આમાં આપણે શું શું સેવા આપીએ એ બી થોડી કહેજો.
અને અમે સેવા આપીએ છીએ. એક તો પોપકોર્ન બનાવીએ છીએ, આમ પન્નાનો રસ જ્યુસ આપીએ છીએ, જે ગરમી હોય તો જ આપીએ છીએ, રાત્રે નથી આપતા.
બરાબર બરાબર બરાબર.
અને મિનરલ વોટર 24 કલાક અને મેડિકલ 24 કલાક.
યસ, અને મેડિકલ સેવા. યસ, અને પેલી બાજુ એમને આરામ કરવા માટે બી સરસ એવી સુવિધા કરેલી છે.
અને આરામ કરવા માટે હા, પંખા અને કુલર બધું મૂકેલું છે.
યસ, આપણે એમનું થોડું પોપકોર્ન વાળું સેક્શન બતાવી દઈએ.
આવો આવો આવો.
અહીંયા પોપકોર્ન હોય એમનું, જેમ કે ભાઈ પોપકોર્ન આપણે અહીંયા બનવાનું ચાલુ છે એમ ને?
હા, અમારા પિન્ટુભાઈ કેપી,
યસ, જય અંબે.
તમારું બતાવો એમને પોપકોર્ન બતાવવાનું.
જો પોપકોર્ન અત્યારે લાઈવ બનવાનું ચાલુ જ છે. હું
પોપકોર્ન લાઈવ બનવાનું ચાલુ, ઉપર આવતા રહો.
અરે આવી જાય, સરસ. આ રીતે લાઈવ ગરમા ગરમ જ પોપકોર્ન બને. આમ પોપકોર્ન નો વિચાર ક્યાં આવ્યો? આમ તો બધા અલગ અલગ જમવાના સેવા કેમ્પ હોય.
પિન્ટુભાઈ આપશે.
અલગ અલગ બધાનું હતું, પણ પોપકોર્નનો વિચાર અમને આજથી લગભગ 5એક વર્ષ પહેલા અમારા પારસભાઈ કરીને અમારા મિત્ર છે, એમને કંઈક કે નવું યુનિક કરીએ કે જે હેલ્થ માટે બી સારું રહે, પેટમાં બી સારું રહે, કે જેથી અપચો કે આ તે કંઈ ના થાય.
બરાબર. હા,
એટલા માટે વિચારતા હતા કે શું વસ્તુ જોઈએ અને ટેસ્ટી બી રહે અને નાનાથી માંડીને ગયડા સુધી દરેકને ભાવે આ વસ્તુ.
આ થોડું ટેસ્ટી બી રહે. બરાબર બરાબર.
ત્યાંથી વિચાર આવ્યો, ત્યાંથી અમે લોકોએ પોપકોર્ન ફોડવાની સ્ટાર્ટ કરી. અમે શરૂઆતમાં લગભગ 400 કિલો ફોડતા હતા, અત્યારે અમે 800થી 1000 કિલો જેવું ફોડી નાખીએ છીએ.
યસ, અને કેમ્પ આપણે ક્યારે શરૂ કરીએ અને ક્યાં સુધી રહે આપણે?
કેમ્પ આપણે આઠમના દિવસે ચાલુ કરીએ છીએ, 31 તારીખે, અને આઠમથી લઈને અમે આપણો કેમ્પ
બરાબર, આઠમ. હા, તે
બારસના દિવસે
બારસ સુધી ચાલે. બારસે બપોરે વધાઈ જાય કેમ્પ, પૂર્ણાહુતિ થઈ જાય.
બરાબર બરાબર બરાબર. ચલો ઓકે. અને અહીંયા હું એમનું થોડુંક બનાવેલા જે છે પોપકોર્ન જોઈ લો, અહીંયા રેડી જ છે પેકમાં, અને પેલી બાજુ આપવાનું ચાલુ છે.
જો અહીં જો આ નીકળે, માલ નીકળે.
ચલો કાઢો, આવવા દો. વાવ, જોઈ લો, આ રીતે ગરમા ગરમ પોપકોર્ન બનાવીને લાઈવમાં જ ખવડાવવામાં આવી રહ્યો. પેલી બાજુ રેસ્ટ કરવા માટે.
અને પેલી બાજુ બધો આપણે ઓછામાં ઓછા 500થી 600 માણસ સુઈ જાય એટલી આપણે વિસામો કરવાની બી સગવડ કરેલી છે.
બરાબર બરાબર બરાબર. ચલો, જય અંબે. માતાજી તમારી દરેકની મનોકામના પૂરી કરે.
જય અંબે,
જય અંબે.
જય અંબે.
સો મિત્રો, ફાઇનલી હવે આપણે આગળ જઈ રહ્યા છીએ સુંઢિયા બાજુ. અહીંયા એક બીજું મોટું બોર્ડ તમને જોવા મળી જશે અને આ રૂટ ઉપર ટ્રાફિક તમને આમ બી આપણે આગળ વાત કરીએ ઘણું બધું ટ્રાફિક જોવા મળશે. સાધન ટ્રાફિક ના થાય એટલા માટે આ લોકો જલ્દીથી આગળ મોકલી રહ્યા છે. જય અંબે મિત્ર મંડળ, સોલા રોડ, અમદાવાદનો અહીંયા સેવા કેમ્પ છે. આપનું હાર્દિક સ્વાગત કરે છે. મસ્ત બોર્ડ અહીંયા મારેલું છે. જો પદયાત્રીઓને એકદમ પ્રાર્થના કરી કરીને આ લોકો બોલાવી રહ્યા છે કે ભાઈ આવો, અમારું પ્રસાદ લે. છાશ છે, ચવાણું છે અને છાશની મસ્ત થેલીથી સેવા કરી રહ્યા છે. જય અંબે, જય અંબે, જય અંબે બી કહી રહ્યા છે. જય અંબે. તમે જોઈ શકો છો, મસ્ત સેવા છે.
દરેક વાહન મિત્રોએ, વાહન ચાલક મિત્રોને નમ્ર વિનંતી છે કે
જય અંબે, જય અંબે. અહીંયા ટ્રાફિક ના થાય એટલા માટે વાહન અહીંયા વધારે હોલ્ડ કરવા દેતા નથી. આપણે થોડા આગળ નીકળીએ. અહીંયા બીજો એક સેવા કેમ્પ જય અંબે મિત્ર મંડળ, રામનગર, સાબરમતીનો હ. અહીંયા બી કદાચ અહીંયા જમવાનું હશે, આપણે જોઈએ ભોજન પ્રસાદની અહીંયા વ્યવસ્થા હ. તો જોઈ શકો છો અહીંયા રાજકોટ વાળાનો કેમ્પ અહીંયા કદાચ રોકાયેલો હ, જેનું આપણે તમને ઊભું રાખીને થોડું શૂટ બતાવીએ.
સો મિત્રો, આપણે અત્યારે વિસનગરથી ખેરાલુ વાળું શૂટ કરતા હતા, અહીંયા આપણને રાજકોટનો સંઘ મળી ગયો. દાદા, આપણા સંઘ વિશે થોડી માહિતી કરો.
બસ અમે રાજકોટથી 25 તારીખે નીકળ્યા છીએ અને 13 દિવસે અમે પહોંચશું.
બરાબર
13ને દિવસે પહોંચીને 14ને દિવસે ધજા ચડાવી પૂનમને દિવસે રિટર્ન થશું બધા.
બરાબર
પણ બધા સાથે જ નીકળ્યા છીએ, સાથે જ જાશું.
બરાબર બરાબર. ના, આપણા આ કયો કહેવાય રથ?
અને આપણે માતાજીની એક જ ભાવનાથી નીકળ્યા છીએ કે બધા સમાજના એકો એક પહેરવેશને આવરી લેવાની વાત કે ભાઈ તમારા પરંપરાગત પોશાક જે છે એ વસ્તુનો આજે કેટલો પ્રભાવ છે એ વસ્તુ આપણે સમજાવવા માટે આવ્યા છે કે જે આપણી જૂની સંસ્કૃતિ છે કે જે સમાજની એ બધા આપણે આવરી લઈએ છીએ એકો એક સમાજના પહેરવેશ, કે જેથી કરીને આપણી જૂની ભાતીગળ જે કઈ ડ્રેસ છે એ વસ્તુનો એમણે જળવાઈ રહે અને ચાર માણસોને ખબર પડે કે ભાઈ આ વસ્તુથી માણસનો પ્રભાવ કેટલો પડે અને શું વસ્તુ સામેવાળાને સારો પ્રભાવ આપે છે, સારી ભાવના આપે છે માતાજી પ્રત્યે.
બરાબર. હા, બરાબર. 100%, 100%. હા, યસ, બરાબર બરાબર. હા, બરાબર. 100%, 100%. અને તો પ્રભાવ આટલા બધા જે રથ ચાલી રહ્યા છે એનાથી બધાથી પ્રભાવ અલગ પડતો જ હોય, કારણ કે પહેરવેશથી પ્રભાવ 100% પડે.
આપણો આશય એક જ છે, પડતો જ હોય. હાજી
આપણો પહેરવેશ બી તમે સતત આ જ રાખતા હોય ને છેક સુધી પહોંચો ત્યાં સુધી.
હા, અને આપણે કોઈ પણ નાના મોટા પ્રસંગમાં તમે આજ ગમે એ મેલા ગેલા કપડા તો આપણી ઘરે કોઈ આવ્યું હોય તો આપણને નથી ગમતું, તો માતાજીનો મોટો પ્રસંગ છે આજે, એની એક આપણે શોભા વધારવાની વાત છે.
સાચી વાત, સાચી વાત. 100%. કેટલા દિવસ આપણે થોડી તમને આવતા ત્યાંથી રાજકોટથી અહીંયા?
13 દિવસે પહોંચશું અમે.
13 દિવસે. આમ નીકળ્યા હતા ક્યારે?
અમે 25 તારીખે નીકળ્યા હતા.
25 તારીખે નીકળ્યા હતા. આજે કદાચ બીજી થઈ, તો હવે તમે પહોંચી ક્યારે જશો આપણે?
હા હા, પહોંચશું અમે હજી 3 દિવસ થશે. આજ 9મો થયો એટલે 10 ને 4 દિવસ થશે હજી.
બરાબર, 4 દિવસ થશે. હવે લગભગ 70 કિલોમીટર જેવું લગભગ અહીંયાથી ડિસ્ટન્સ બાકી છે.
હા,
તો જેટલા પણ લોકો ચાલી રહ્યા છે, માતાજી દરેકની મનોકામના પૂરી કરે. દાદા જય અંબે, જય ઠાકર, જય અંબે, જય.
જય અંબે, જય અંબે.
એકવાર બધા જય અંબે આપણે કહી દઉં.
બોલ શ્રી અંબે માત કી જય.
માત કી જય. તો મિત્રો, અત્યારે આપણે સુંઢિયા ગામમાં પહોંચવા થઈ ગયા હતા અને પાછળ તમે જોઈ શકો છો બપોરના 12:30નો ટાઈમ થયો તો બી ટ્રાફિક બહુ અત્યારે ઘણી બધી લાઈન આવી રહી છે. અને બપોરે 12:30 એટલે જમવાનો ટાઈમ થઈ ગયો.
હું આવું છું.
અહીંયા જમવા માટેનો એક સેવા કેમ્પ સુંઢિયા પહોંચતા એન્ટર થયા પહેલા જ શ્રી વારાહી મિત્ર મંડળ. અત્યારે આપણી જોડે દાદા, શું નામ તમારું?
વિક્રમભાઈ પટેલ.
વિક્રમભાઈ નામ. હા, આપણે અહીંયા સેવામાં શું શું આપે, થોડા સેવા કેમ્પ વિશે આપણું થોડું કહી.
અહીંયા સેવામાં દાળ ભાત, બટાકાનું શાક અને લાડુ.
બરાબર.
સવારે 8 વાગે ચાલુ કરીએ, બપોરે 2 વાગ્યા સુધી, પછી સાંજે 5 વાગે, રાત્રે 10 વાગે.
બરાબર બરાબર. બંને ટાઈમ જમવાનું અહીંયા ફૂલ થાળી, મતલબ ફૂલ થાળી થઈ ગઈ, જમવાનું મળે.
હા, બંને ટાઈમ.
આપણે ક્યારે ચાલુ કરીએ દાદા?
બપોરના ટાઈમે જી,
સેવા કેમ્પ ક્યારે ચાલુ કરી? મતલબ આઠમ નોમ ક્યારે ચાલુ કરી?
નોમ દસમ ને અગિયારસ, આઠમ સાંજથી એટલે.
બરાબર, આઠમ સાંજે ચાલુ કરી દઈએ તો નોમ દસમ અગિયારસ સુધી ચાલુ રહે, રાત્રે 12 વાગ્યા સુધી ચાલુ રહે.
10 રાતે 12 વાગ્યા સુધી.
બરાબર. બીજું અહીંયા આપણો તમારા સ્વયંસેવક મિત્રો બધા તમે મજૂર લાવો કે પોતાના જ હોય, કઈ રીતે હોય?
સ્વયંસેવકો અમારા મિત્ર મંડળ, મજૂર કોઈને ખાલી રસોઈ માટે જ મજૂરી, બીજા બધા તમામ અમારા મિત્ર મંડળ સેવક.
બરાબર, મિત્ર મંડળના ઘરે જ બધા લોકો, જે ઘરના પોતાના જ બધા લોકો અહીંયા સેવા કરે છે. આપણે અંદર એમનો સેવા કેમ્પમાં બી લોકો જમવા બેઠેલા આવીએ, તમને શૂટિંગમાં બતાવીશું. તો જેટલા પણ લોકો સેવા કરી રહ્યા છે, દાન આપ્યું છે, જે લોકો ટાઈમ આપી રહ્યા છે, માતાજી દરેકની મનોકામના પૂરી કરે. દાદા કઈ કહેવું હોય તો કહી દો.
એટલે બપોર 2થી 5 કે ભાઈ ગરમા ગરમ પાત્રા બનાવીએ છીએ. 2થી 5, 6 જેવા ચાલે ત્યાં સુધી પાત્રા આપીએ છીએ નાસ્તાના ટાઈમના.
બરાબર બરાબર. તો મતલબ જે નાસ્તાના ટાઈમે નાસ્તો બી મળે. બરાબર. તો સેવા મસ્ત કરી રહ્યા છે દાદા. જય અંબે. એકવાર આપણે જય અંબે કહીએ.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે. સો મિત્રો, આપણે જમવાનો જે સેવા કેમ્પ શૂટ કર્યો એના પછી આપણે જ્યારે અંદર એન્ટર થઈએ સુંઢિયા ગામમાં, તો અહીંયા એક મસ્ત સેવા કેમ્પ કરેલો હોય જેની ખરેખર જરૂર હોય છે. શ્રી સંસ્કાર યુવક મિત્ર મંડળનો સેવા કેમ્પ છે. ગરમ પાણી નાહવા માટે બપોરે આમ બી બધા લોકોને થાક લાગ્યો હોય, ચાલીને જુઓ બધા લોકો નાહવાની સેવાનો લાભ લઈ રહ્યા છે અને પાણી અહીંયા ગરમ કરવામાં આવે છે. હું તમને જો ઝૂમ કરીને થોડું બતાવજો ભાઈ, ગરમ પાણીની મસ્ત સુવિધા કરેલી છે અહીંયા. મસ્ત જુઓ, પેલી ડોલ છે ને ત્યાં સીધી ચકલીઓ સેટ કરેલી જુઓ, એ દાદા બેઠા ને ત્યાંથી સીધું ગરમ પાણી તમને પ્રોવાઈડ કરવામાં આવશે નાહવા માટે. પેલું બોર્ડ બી બતાવજો, શ્રી સંસ્કાર યુવક મિત્ર મંડળ સુંઢિયા. અને પેલી બાજુ આખું માહોલ બી બતાવી દેજો કઈ રીતનો છે. તો અહીંયાથી નીકળો સુંઢિયા આવો તો નાહવા ધોવા માટેની બી ગરમ પાણીની સુવિધા છે, તો સેવાનો લાભ લેજો. હવે આપણે જઈશું આગળ. સો મિત્રો, અત્યારે આપણી સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ તરફ ગામનો અહીંયા સેવા કેમ્પ ત્યાં તમે જોઈ શકો છો દાદા ડાન્સ કરી રહ્યા છે. ચા નાસ્તાનો મસ્ત સેવા કેમ્પ. દાદા જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે દાદા,
વાલા ભક્તોને નમ્ર વિનંતી, ચા પાણી કરીને જાય.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
મારા ભાવિક ભક્તોને નમ્ર વિનંતી, ચા પાણી નાસ્તો કરીને જાય. જય અંબે બોલતા જાય.
તો મિત્રો, અત્યારે આપણે સુંઢિયાથી ખેરાલુ વચ્ચે હતા ને અહીંયા ટ્રાફિક થઈ ગયો, તમે જોઈ શકો છો બમ્પ બની રહ્યો. પેલી બાજુ એક આ છોકરા આવી રહ્યા છે, પેલી બાજુ એક સેવા કેમ્પ જમવાનો, આ બાજુ બી એક બીજો સેવા કેમ્પ. અત્યારે અહીંયાથી આપણા જોડે દાદા, શું નામ તમારું?
સંજય મકવાણા.
સંજયભાઈ. અને આપણા સેવા કેમ્પ વિશે થોડી માહિતી.
ઓકે, આ અમારું સેવા કેમ્પ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, ગામ મટોડા, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ.
બરાબર.
આ અમારો મટોડા ગામ તરફથી કેમ્પ છે.
બરાબર.
આ કેમ્પ અમે છેલ્લા 10 વર્ષથી કરીએ છીએ.
10 વર્ષથી, બરાબર.
10 વર્ષથી. પહેલા નાસ્તાનો હતો, હવે જમણવારનું કર્યું છે છેલ્લા 5 વર્ષથી.
હવે જમવાનું કર્યું, બરાબર બરાબર.
એમાં અમે જમવામાં આપીએ છીએ ઘઉંના બાજરીના રોટલા, દાળ ભાત, શાક, ખીચડી, સ્વીટ, મહાપ્રસાદ, છાશ, આ બધી સુવિધા અમે અલગ અલગ આપીએ છીએ, અલગ અલગ સબ્જી બનાવીએ છીએ.
બરાબર, યસ, બરાબર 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 બરાબર.
અને
આપણે હવે થોડું ત્યાં જઈને બતાવીએ. અત્યારે મેનુમાં જોવા છોકરા જમવા થોડું ત્યાં જઈને બતાવી દઈએ.
ઓકે, ચલો.
ચલો આપણે અત્યારે એમના જે જમવાનું ચાલુ ત્યાં આવી ગયા છીએ. અહીંયા આપણે જમવામાં આજે શું શું મેનુ અત્યારે કહો?
આજે આપણે જમવામાં છે દાળ ભાત, સબ્જી, બાજરીના ઘઉંના રોટલી, પછી મહાપ્રસાદ શીરો બનાવેલો છે, હા, અને છાશ બી છે, અને પીવા માટે મિનરલ વોટરનો ઉપયોગ કરીએ છીએ.
બરાબર બરાબર. મહાપ્રસાદ બી છે. બરાબર. યસ, ચા. બરાબર, પીવા માટે મિલે. તો દાદા અહીંયા તમે ક્યારથી ચાલુ કરો આપણે સેવા કે?
આ સેવા કેમ્પ અમે આ આઠમથી ચાલુ કરીએ છીએ.
આઠમથી ક્યાં સુધી?
4 દિવસ રહેશે અમારો કેમ્પ,
આઠમથી મતલબ 12 સુધી.
12 સુધી.
બરાબર. અને અહીંયા દિવસના કેટલા લોકોને આપણે ભોજન બનાવતા શું જો એસ્ટિમેટ કહી શકતા હોય?
આ અમારો, કારણ કે ભોજન તો અમે એટલું બનાવીએ છીએ કે સવારે 10 વાગે ચાલુ કરી, પહેલાં સવારે ચા નાસ્તો ચાલુ કરીએ છીએ, ભોજન તૈયાર થાય પછી 10થી લગભગ 3 વાગ્યા સુધી અમારું ભોજન ચાલુ રહેશે.
હમ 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 10થી 3 વાગ્યા સુધી ચાલુ જ હોય છે.
હા, સતત 2 ટાઈમ, અને ચા પણ ચાલુ રાખીએ છીએ.
4 દિવસ સતત, બે ટાઈમ. બે ટાઈમ. બરાબર બરાબર બરાબર. તો જે પણ લોકો આવી સેવા કરી રહ્યા છે, માતાજી દરેકની મનોકામના, તમારી મનોકામના પૂરી કરે. Thank you. જય અંબે. ખાલી એકવાર જય અંબે કહી.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય. સો મિત્રો, આપણે સુંઢિયાથી અહીંયા આગળ આવ્યા તો અહીંયા એક મા જગદંબા સેવા કેમ્પ, આણંદવાળાનો જે ખમણનો કેમ્પ હોય છે, એક સેવા કેમ્પ અહીંયા બી છે, જે નાયરાનો પેટ્રોલ પંપ છે એની એક્ઝેક્ટ સામે છે. આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ બધી ગાડીઓ પડી છે, ટ્રાફિક બી તમને ઘણું જોવા મળશે. આપણે હવે અહીંયાથી આગળ નીકળશું, કારણ કે આપણે આગળ બી થોડું હજુ શૂટ કરવાનું હોય, વિડીયો થોડો લાંબો ના થઈ જાય એ પર્પઝથી આપણે હવે અહીંયાથી આગળ નીકળીએ. સો મિત્રો, ફાઇનલી હવે આપણે આગળ નીકળી ગયા છીએ. ટાઈમ થઈ ગયો છે 2 વાગ્યા આસપાસનો, 2-2:30 વાગી ગયા હશે. અને અહીંયા એક મોટો સેવા કેમ્પ, જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ કલોલ, એસપીજી ગ્રુપ વાળાનો અહીંયા સેવા કેમ્પ. ઘણા બધા લિસ્ટ આખું લગાવેલું હોય નાસ્તાનો, અને રાસ ગરબા માટેનું બી બોર્ડ મારેલું હોય. તમે જોઈ લો, ખાલી રાસ ગરબા માટે જેટલા કલાકારો જે આવવાના હોય એ બધાનું લિસ્ટ અહીંયા લગાવી દીધું હોય. જે લોકો રાસ ગરબા જોવા હોય રાત્રે તો આ જગ્યાએ આવજો. એસપીજી નો કેમ્પ હોય અહીંયા. અત્યારે ચા નાસ્તો ચાલી રહ્યો છે અને પાછળ સ્ટેજનું બી સારું એવું સેટિંગ કરેલું હોય. તો જે લોકો રાસ ગરબા લાઈવ પ્રોગ્રામ જોવો હોય તો અહીંયા એક સેવા કેમ્પ હોય, તો અહીંયા આવજો. વિસનગરમાં બે સેવા કેમ્પ, એક ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો હોય, બીજો યુવા ક્ષત્રિય સેનાનો, ત્યાં સેવા લાઈવ પ્રોગ્રામ હોય છે રાત્રે, અને એક અહીંયા બી હશે, અહીંયા બી હોય છે. ચાલુ રાખજો. આપણે આગળ એક બીજો સેવા કેમ્પ એ બી રનિંગમાં કવર કરી દઈએ છીએ. જેમ કે અહીંયા એક સેવા કેમ્પ છે, કેસરી નંદન યુવક મિત્ર મંડળ ગાંધીનગર. અહીંયા બી બોર્ડ મોટો સેવા કેમ્પ લાગી રહ્યો. શું શું સુવિધા તમને બતાવીએ આપણે નજીકથી, કારણ કે ટ્રાફિક હોય એટલે ગાડીઓ વધારે અહીંયા ઊભી રહેવા દેતા નથી. ખેરાલુ હવે અહીંયાથી 3 કિલોમીટર ખાલી બાકી છે. મસાલા ઢોસા જોઈ લો, કેસરી નંદન મસાલા ઢોસાનો સેવા કેમ્પ. બધા મિત્રો સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે, પ્રસાદીનો આનંદ બી બધા લોકો લઈ રહ્યા છે. જોઈ લો, અહીંયા બી લાઈવ પ્રોગ્રામનું સેટિંગ છે. કેસરી નંદન યુવક મિત્ર મંડળ જોવા સ્ટેજ બનાવેલું છે. પેલી બાજુ બી બતાવજો, બેસવા માટે આરામ કરવાની સુવિધા કરેલી છે. તો અહીંયા બી લાઈવ પ્રોગ્રામ થતા હશે, તો અહીંયા બી તમે આવી શકો છો. ને આગળ ખાલી વ્હીકલ જોવા તમે, બપોરે 2:30-3નો ટાઈમ થયો તો પણ આટલા બધા સાધનો, તો સાંજે કેટલું ટ્રાફિક હશે. હવે ટ્રાય કરશું કદાચ રાતનું જો શોર્ટ અવેલેબલ થઈ ગયું બતાવવાના. બાકી આપણે વિડીયો આગળ કન્ટિન્યુ કરીએ.
મિત્રો, આપણે અહીંયા ખેરાલુ પહોંચવા થઈ ગયા હતા અને અહીંયા આપણને એક યુનિક સેવા કેમ્પ મળી ગયો છે. અહીંયા દાબેલી મિત્રોને આપવામાં આવે છે. જે પદયાત્રી મિત્રો જતા હોય એમના માટે સારા એવા નાસ્તા માટે દાબેલીની વ્યવસ્થા કરેલી છે. રોજના હજારો લાખોની સંખ્યામાં અહીંયા ભક્તો માતાજીનો પ્રસાદ લે છે. તમે જોઈ શકો છો. જે અમે બોલતા જાઓ, માતાજીનો પ્રસાદ લેતા જાઓ. અને ભારે ભીડ જોવા મળી રહી છે. અત્યારે સાંજનો સમય થઈ ગયો છે તો ઘણી પબ્લિક ચાલી રહી છે. ઘણા બધા સેવાનો લાભ મિત્રો લઈ રહ્યા છે. તો ચાલો હવે નીકળીએ છીએ આપણે અહીંયાથી થોડા આગળ.
સો મિત્રો, અહીંયા લીંબુ શરબતનું એક સેવા કેમ્પ, જમિયતપુરા સેવા કેન્દ્ર, લીંબુ શરબતનું મસ્ત આયોજન કરેલું છે. વિતરણ થઈ રહ્યું છે, ડિસ્ટ્રીબ્યુશન તમે જોઈ શકો છો. લીંબુ શરબત સરસ એવી ભક્તોની સેવા થઈ રહી છે. જય અંબે, જય અંબે, જય અંબે. ચાલો સરસ. મિત્રો, ફાઇનલી આપણે હવે ખેરાલુ પહોંચવા થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો મોટો ડૂમ વાળો જે દર વર્ષે કહેવું માં શ્રી જય અંબે મિત્ર મંડળ નારાયણપુરા અમદાવાદનો અહીંયા સેવા કેમ્પ, 27 વર્ષમાં મંગલ પ્રવેશ. આમાં આ લોકો આપી રહ્યા છે મહાપ્રસાદ, માતાજીનો મહાપ્રસાદ આપી રહ્યા છે. વ્હીકલનું થોડો સાઈડમાં રવાનો ટ્રાય જે કરી રહ્યા છે, કારણ કે ટ્રાફિક ના થાય એટલા માટે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે વાલા, જય અંબે. સો મિત્રો, ફાઇનલી આપણે ખેરાલુ પહોંચી ગયા છીએ. આપણે જે રૂટ ઉપરથી આવ્યા, વિસનગરથી રૂટ આવે, વિસનગર ખેરાલુ. અને આ બાજુ જે રસ્તો છે આ વડનગરથી આવે છે. અને આ બાજુ તમે જોશો તો અહીંયાથી સીધા અંબાજી જવાનો રસ્તો. તો ખેરાલુથી અંબાજી હવે 65 કિલોમીટર જેટલું દૂર હ. તો હવે તમને વધારે સેવા કેમ્પો જોવા મળશે. આ વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને આગળના ભાગમાં તમને અહીંયા ખેરાલુથી આગળ જે સતલાસણા વાળો હોય તમને નાઇટમાં વિડીયો બતાવીશું. આખા યુટ્યુબમાં તમને એ ટાઈપનો વિડીયો જોવા નહીં મળે, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હજુ સુધી કમેન્ટમાં જય અંબે, જય અંબે, જય અંબે ના લખ્યું હોય તો જરૂરથી કરો. આપણા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને બીજા વિડીયો માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ચલો, જય અંબે.